હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 7માં સત્ર 2નો 13મો પાઠ છે દૂષિત પાણીની વાર્તા, એ આજે આપણે જોવાનો છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને તમારા બીજા મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. એમાં સૌથી પહેલાં તમારા એક બે વાક્યના ઉત્તર આપેલા છે. એમસીક્યુ પણ આવી જશે, એટલે ખોટી ચિંતા કરતા નહીં કે એમસીક્યુ ક્યાં છે, એ પણ આવી જશે. ચાલો તો સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરીએ એક બે વાક્યના ઉત્તરથી. ચાલો, પેલું છે દૂષિત પાણી એટલે શું? તો કે દૂષિત પાણી કોને કહેવાય? તો કે સાબુના ફીણવાળું હોય, તેલી કણો એટલે તેલવાળું હોય, ખાડકુવાનું હોય, બાથરૂમનું હોય, સંડાસ, ધોબીઘાટ વગેરેમાંથી નીકળતું પાણી તેમજ કથ્થાઈ કાળા રંગનું પાણી કહેવાય, એ ગંદુ પાણી છે, જેને અશુદ્ધ અથવા તો કે દૂષિત પાણી પણ કહેવાય છે. પછી બીજું છે સુએજ ટ્રીટમેન્ટ એટલે શું? તો કે પ્રદૂષકો પાણીના સ્ત્રોતમાં પહોંચે તે પહેલાં જ તેને દૂર કરવાની પ્રક્રિયાને શું કહેવાય છે? પાણીનું શુદ્ધિકરણ કહેવાય છે, જેને સુએજ ટ્રીટમેન્ટ પણ કહેવાય છે. પછી ત્રીજું, સુએજમાં રહેલી કાર્બનિક અશુદ્ધિઓ જણાવો. તો કે કઈ કાર્બનિક અશુદ્ધિ છે? તો કે સુએજમાં કાર્બનિક ઘટકો તરીકે માનવ મળ, પછી પ્રાણીઓના કચરા, તેલ, યુરિયા, જંતુનાશક, વનસ્પતિનાશકો, ફળો અને શાકભાજીના કચરા વગેરેનો કાર્બનિક શુદ્ધિ તરીકેનો સમાવેશ થાય છે. પછી ચોથું, સુએજમાં રહેલી અકાર્બનિક અશુદ્ધિઓ જણાવો. તો કે સુએજમાં અકાર્બનિક અશુદ્ધિમાં નાઇટ્રેટ હોય, ફોસ્ફેટ હોય, ધાતુ વગેરેનો સમાવેશ થાય છે. પછી પાંચમું છે, સુએજમાં રહેલા બે પોષક તત્વો જણાવો. તો કે સુએજમાં ફોસ્ફરસ અને નાઇટ્રોજન રહેલા હોય છે. પછી છઠ્ઠું છે, ગટર વ્યવસ્થા એટલે શું? તો કે પાઇપોના એક સમૂહ દ્વારા શુદ્ધ પાણી ઘરમાં આવે છે અને પાઇપોના બીજા સમૂહ દ્વારા ગંદુ પાણી બહાર જાય છે. આમ જમીનમાં રહેલા ગંદા પાણીના નિકાલ માટે રહેલ પાઇપના નાના મોટા જાળાને ગટર કહે છે, જેના દ્વારા ગટર વ્યવસ્થા રચાય છે. પછી સાતમું છે, મેનહોલ્સ કેટલા અંતરે હોય છે અને શા માટે? તો કે ગટર વ્યવસ્થામાં દરેક 50 મીટર કે 60 મીટર પર જ્યાં 2 કે 3 ગટર લાઇન મળે છે અને તેની દિશા બદલે છે ત્યાં મેનહોલ્સ આવેલા હોય છે. ગટરમાં પાણીની દિશા બદલવા, પ્રવાહને વહેતો રાખવા અને જાળવણી માટે આ મેનહોલ જરૂરી છે. બરાબર છે. પછી આગળ આવે છે આઠમું, વાયુ મિશ્રણ યંત્રનો ઉપયોગ જણાવો. તો કે વાયુ મિશ્રણ યંત્ર દ્વારા સતત હવા ઉમેરાતા સ્વચ્છ પાણીમાં રહેલા જારક બેક્ટેરિયા વૃદ્ધિ પામે છે. તો કે જારક બેક્ટેરિયા એટલે કે જેને ઓક્સિજનની જરૂર પડતી હોય, જે કાર્બનિક દ્રવ્યોનું વિઘટન કરે છે.
પછી આગળ આવે છે નવમું, પ્રદૂષિત પાણીના શુદ્ધિકરણ માટે કઈ કઈ પ્રક્રિયાનો સમાવેશ થાય છે અને શા માટે? તો કે પ્રદૂષિત પાણીના શુદ્ધિકરણ પ્રક્રિયામાં વિવિધ ભૌતિક, રાસાયણિક અને જૈવિક પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે, જેના દ્વારા પ્રદૂષિત પાણીમાંથી અનુક્રમે ભૌતિક, રાસાયણિક અને જૈવિક ઘટકો દૂર થાય છે, જે બિનજરૂરી અને કેવા હોય છે? તો કે હાનિકારક હોય છે. પછી દસમું, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં વપરાતા બાર સ્ક્રીનના કાર્યો સમજાવો. તો કે પ્રદૂષિત પાણીને બાર સ્ક્રીનમાંથી પસાર કરતા તેમાં રહેલ મોટી વસ્તુ જેવી કે ચીથરા, લાકડી, પ્લાસ્ટિકના પેકેટ, કપડાના ટુકડા વગેરે દૂર કરી શકાય છે. પછી 11મું, અવસાદન ટાંકીમાં પાણીમાંથી કયા પદાર્થો અવસાદિત થાય છે? તો કે અવસાદન ટાંકીમાં પાણીમાંથી રેતી, કાંકરી, પથ્થર વગેરે પદાર્થો અવસાદિત થાય છે. પછી 12મું, પાણીના શુદ્ધિકરણમાં સ્ક્રેપર અને સ્કીમર દ્વારા કઈ ક્રિયા કરવામાં આવે છે? તો કે પાણીના શુદ્ધિકરણમાં પાણી પર તરતા તેલ કે ચરબી જેવા પદાર્થોને સ્કીમર દ્વારા દૂર કરવામાં આવે છે. સ્ક્રેપર દ્વારા દૂર કરેલા કાદવને અલગ ટાંકામાં લઈ જવામાં આવે છે. આ ટાંકામાં અજારક બેક્ટેરિયા તેનું વિઘટન કરીને બાયોગેસ ઉત્પન્ન કરે છે. પછી 13મું, કાદવમાંથી બાયોગેસ કેવી રીતે મેળવવામાં આવે છે? તો કે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં કાદવને અલગ ટાંકામાં અજારક બેક્ટેરિયા દ્વારા કોવાટ માટે લાવવામાં આવે છે, જેમાંથી બાયોગેસ ઉત્પન્ન થાય છે. પછી આગળ આવે છે 14મું, સ્વચ્છ પાણી એટલે શું? તો કે પ્રદૂષિત પાણીમાંથી જ્યારે ચીથરા, લાકડીઓ, નાના ડબ્બા, પ્લાસ્ટિક પેકેટ, હાથરૂમાલ, રેતી, કાંકરા, પથ્થર, કાદવ અને તેલ તથા ચરબી જેવા પદાર્થો દૂર કરવામાં આવે ત્યારબાદ મળતા પાણીને સ્વચ્છ પાણી કહેવાય છે. પછી આગળ આવે છે 15મો પ્રશ્ન, શુદ્ધિકરણ કરેલા પાણીમાં હવા શા માટે ઉમેરાય છે? તો કે સ્વચ્છ પાણીમાં હવા ઉમેરતા તેમાં જારક બેક્ટેરિયા વૃદ્ધિ પામે છે. આ બેક્ટેરિયાની મદદથી મનુષ્ય મળ, ખોરાકનો કચરો, સાબુ કચરો અને બીજા અનિચ્છનીય પદાર્થોનું વિઘટન થાય છે. પછી 16મું છે, ક્રિયાશીલ કાદવ કોને કહેવાય છે? તો કે જારક બેક્ટેરિયાની મદદથી મનુષ્ય મળ, ખોરાકનો કચરો અને બીજા અનિચ્છનીય પદાર્થોનું વિઘટન થાય છે. થોડાક સમય બાદ નિલંબિત બેક્ટેરિયા ટાંકાના તળિયે એકઠા થાય છે, જેને ક્રિયાશીલ કાદવ કહેવાય છે. પછી 17મું, ક્રિયાશીલ કાદવવાળા પાણીમાંથી પાણીને કેવી રીતે અલગ કરવામાં આવે છે? તો કે જારક બેક્ટેરિયા ટાંકાના તળિયે એકઠા થાય છે, તેને ક્રિયાશીલ કાદવ કહે છે. ત્યારબાદ પાણીને ઉપરથી દૂર કરવામાં આવે છે. પછી આગળ આવે છે 18મું, ક્રિયાશીલ કાદવમાંથી મળેલ સુકાયેલ કાદવનો ઉપયોગ ક્યાં થાય છે? તો કે ક્રિયાશીલ કાદવમાંથી મળેલ સુકાયેલ કાદવનો ઉપયોગ ખાતર તરીકે થાય છે, જે જમીનમાં પોષક દ્રવ્યો અને કાર્બનિક પદાર્થો ઉમેરે છે. પછી 19મું, પાણીને બિનચેપી બનાવવા માટે વપરાતા બે રસાયણોના નામ આપો. તો કે પાણીને બિનચેપી કરવા માટે ક્લોરીન અને ઓઝોન જેવા રસાયણો વપરાય છે.
પછી 20મું, કયા કયા પદાર્થો પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને મારી નાખે છે? તો કે રંગો છે, દ્રાવકો છે, જંતુનાશકો છે, મોટર ઓઇલ છે, દવા જેવા રસાયણો પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને મારી નાખે છે. પછી 21મું છે, કયા પ્રકારનો કચરો મુક્ત ઓક્સિજનના પ્રવાહને અટકાવે છે? તો કે વપરાયેલી ચાની પત્તી, વધેલી ખાદ્ય સામગ્રી, નરમ રમકડા, કપાસ, સ્વચ્છતા માટેના ટુવાલ વગેરે પ્રકારનો કચરો જો સીધો ગટરમાં નાખવામાં આવે તો ગટરોને બંધ કરી દે છે અને મુક્ત ઓક્સિજનનો પ્રવાહ શું થઈ જાય છે? તો કે અટકી જાય છે. પછી 22મું, સ્વચ્છતા વધારવા માટે સ્થળ પર નિકાલ પ્રણાલીઓ કઈ કઈ છે? તો કે સ્વચ્છતા વધારવા માટે સ્થળ પર નિકાલ પ્રણાલીઓ તરીકે મળટાકા છે, રાસાયણિક શૌચાલયો છે અને ખાતર માટેના ખાડાઓનો સમાવેશ થાય છે. પછી 23મું છે, મળટાકા ક્યાં ક્યાં બનાવી શકાય? તો કે જો ગટર લાઈન ન હોય તો તેવી જગ્યાએ છે, હોસ્પિટલો છે, અલગીકરણ પામેલી બહુમાળી ભવનો, પછી અથવા 4 કે 5 ઘરના સમૂહો હોય ત્યાં મળટાકા આશીર્વાદ રૂપ છે. ચાલો પછી આગળ આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. એમાં આવે છે પેલા નંબરનું કે આ પેલું છે, આશરે ખાલી જગ્યા મનુષ્યોને પીવા માટે શુદ્ધ પાણી મળતું નથી. તો જવાબ આવશે બી, 1 અબજ. પછી બીજું છે, સુએજમાં ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે ડી, આપેલા તમામ, એટલે કે કાર્બનિક અશુદ્ધિ છે, અકાર્બનિક અશુદ્ધિ છે, પોષક તત્વો છે. પછી ત્રીજું છે, બાસ્કિન દ્વારા કયો પદાર્થ દૂર થાય છે? તો જવાબ આવશે ડી, બી અને સી. બીમાં છે ચીથરા અને સીમાં છે પ્લાસ્ટિકના પેકેટ. પછી ચોથું છે, સ્કીમર દ્વારા કયા પદાર્થો દૂર થાય છે? તો જવાબ આવશે એ, તેલ અને ચરબી. પછી પાંચમું છે, ગંદા પાણીની ટ્રીટમેન્ટ દરમિયાન આડપેદાશ તરીકે શું મળે છે? તો જવાબ આવશે ડી, એ અને બી, એટલે એમાં આવશે ખાતર અને બીમાં આવશે બાયોગેસ. પછી છઠ્ઠું છે, ક્રિયાશીલ કાદવમાં ખાલી જગ્યા ટકા પાણી હોય છે. તો જવાબ આવશે સી, 97% શું હોય છે? ક્રિયાશીલ કાદવમાં પાણી હોય છે. પછી સાતમું છે, ઓઝોન વિશેના આપેલા વિધાનોનો અભ્યાસ કરો કે તે સજીવોની શ્વાસોશ્વાસની ક્રિયા માટે જરૂરી છે. પછી બીજું છે, તે પાણીને બિનચેપી બનાવવા જરૂરી છે. પછી ત્રીજું છે, તે પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. ચોથું છે, તે હવાનું પ્રમાણ 3% જેટલું છે. આ પૈકી કયા વિધાનો સાચા છે? તો જવાબ આવશે બી. તો બીમાં શું આવશે? તો કે બીજું અને ત્રીજું વાક્ય. તો બીજું છે કે તે પાણીને બિનચેપી બનાવવા જરૂરી છે અને ત્રીજું છે તે પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. આ બે વાક્યો સાચા છે. પછી આગળ આવે છે આઠમું, ખુલ્લી ગટર વ્યવસ્થા એ કોનું પ્રજનન સ્થાન છે? તો જવાબ આવશે ડી, આપેલા તમામ, એટલે કે માખી, મચ્છર અને અન્ય કીટક, એટલે કે અન્ય જીવડા. પછી આગળ આવે છે નવમું, સારવાર ન પામેલ મળ કયા પ્રકારનું પ્રદૂષણ ઉત્પન્ન કરે છે? તો જવાબ આવશે ડી, બી અને સી, એટલે બીમાં આવશે જળ પ્રદૂષણ અને બીજું આવશે સી, ભૂમિ પ્રદૂષણ. પછી આગળ આવે છે ખાલી જગ્યા. એમાં પેલું છે, પાણીના શુદ્ધિકરણની પ્રક્રિયા એ પ્રદૂષકો દૂર કરવાની પ્રક્રિયા છે. પછી બીજું છે, ઘર દ્વારા મુક્ત થતું ગંદુ પાણી એ શું કહેવાય? તો કે સુએજ કહેવાય છે. પછી ત્રીજું છે, પછી ત્રીજું છે, સુએજમાંના મોટા ભાગનું પાણી એ દ્રાવ્ય અને નિલંબિત દ્રવ્યો ધરાવે છે, જેને શું કહેવાય છે? તો કે પ્રદૂષકો કહેવાય છે. પછી ચોથું છે, સુકાયેલ ક્રિયાશીલ કાદવ એ ખાતર તરીકે પણ ઉપયોગી છે. પછી પાંચમું છે, નદીનું પાણી એ કુદરતી પ્રક્રિયા દ્વારા શુદ્ધ થાય છે. પછી છઠ્ઠું છે, ગટરોની પાઇપલાઇન એ ખાદ્ય તેલ એટલે કે ખાવાનું તેલ અને ચરબી દ્વારા બંધ થઈ શકે છે. પછી સાતમું છે, ગટરમાં ઓક્સિજનના અભાવે વિઘટનની પ્રક્રિયામાં ખલેલ પહોંચે છે. વિઘટન એટલે કે સડવાની પ્રક્રિયા. પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પેલું છે કે વિશ્વના તમામ માનવીને સ્વચ્છ પાણી સરળતાથી પ્રાપ્ય છે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે, 2005થી 2015ના સમયગાળાને જીવન માટે પાણીના કાર્યાન્વિત કરવા આંતરરાષ્ટ્રીય દશકા તરીકે નક્કી કરાયો હતો, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે, મરડા માટે જવાબદાર સૂક્ષ્મ જીવ અશુદ્ધ પાણીમાં હોય છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં સૌપ્રથમ પ્રદૂષિત પાણીને બાર સ્ક્રીનમાંથી પસાર કરવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે, જારક બેક્ટેરિયાની વૃદ્ધિ માટે હવાની હાજરી જરૂરી છે, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે, ઉત્પન્ન થતા કચરાને મર્યાદિત રાખી શકાય છે, તો જવાબ આવશે સાચું. પછી સાતમું છે, ઘરના કચરાની માત્રા ઘટાડવા માટે તે ક્યાં મુક્ત કરવામાં આવી રહ્યો છે તેનું ધ્યાન રાખવું જોઈએ, તો જવાબ આવશે સાચું. પછી આઠમું છે, નબળી સફાઈ અને દૂષિત પીવાનું પાણી કોઈપણ પ્રકારના રોગ માટે જવાબદાર નથી, તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવે છે જોડકા જોડો અને તમારે બ સાથે જોડવાના છે. એમાં પેલું છે પ્રવાહી કચરો, તો જવાબ આવશે ડી, સુએજ કહેવાય. પછી બીજું છે સુએજ ટ્રીટમેન્ટમાં અલગ થયેલો ઘન કચરો, તો એને કહેવાય બી, કાદવ. પછી ત્રીજું છે સ્વચ્છતાને લગતો શબ્દ, તો જવાબ આવશે જી, સેનિટેશન. પછી ચોથું, માનવ શરીરમાંથી બહાર નીકળતો કચરો, તો જવાબ આવશે એચ, મળમૂત્ર કહેવાય. પછી પાંચમું છે વપરાયેલ પાણી, તો જવાબ આવશે એ, એને કહેવાય એ, દૂષિત પાણી. પછી છઠ્ઠું છે સુએજ લઈ જતી પાઇપ, તો જવાબ આવશે સી, ગટર. પછી સાતમું છે કોલેરા માટે જવાબદાર સૂક્ષ્મજીવો, તો જવાબ આવશે ઈ, બેક્ટેરિયા કહેવાય. પછી આઠમું છે પાણીને જંતુરહિત બનાવવા વપરાતું રસાયણ, તો જવાબ આવશે એફ, ઓઝોન કહેવાય એને. ચાલો, અહીંયા તો તમારો આ પાઠ થાય છે પૂરો અને સાતમા ધોરણનો વિજ્ઞાનનો કોર્સ પણ થાય છે પૂરો. ચાલો વળી પાછા મળીએ નવા વિડીયોમાં. તમારા મિત્રોને પણ આપણો વિડીયો મોકલજો અને શેર પણ કરજો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.